ખાંધા ગામે ભર શિયાળે ચોમાસાની સ્થિતિ જેવા દ્રશ્યો, ગામના પ્રવેશ રોડ ઉપર પાણી પાણી. કરજણ તાલુકાના ખાંધા ગામે ગામની જૂની ગટર લાઇન ચોકઅપ થતાં ગામમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. છેલ્લા ત્રણ માસથી ગામના લોકો ગંદા પાણીમાંથી જવા મજબૂર બની રહ્યા છે. છેલ્લા અઢી વર્ષથી ગામ પંચાયતનો વહીવટ વહીવટદારથી ચાલી રહ્યો છે અને પંચાયતમાં ભંડોળનો પણ અભાવ હોય, જેને લઈ ગામના પ્રવેશ રોડ અને ગામના ફળીએ ફળીએ ગટરો ઉભરાતી જોવા મળી રહી છે.
નીકળે.
હવે લગભગ આ ખાસો ટાઈમથી છે, પણ આ જૂની લાઈન નાખેલી હતી તેમાં ચોકઅપ થયેલી હતી. તે અમે ઘણો ટ્રાય છેલ્લે પમ્પિંગ કરાયું, પછી ખોદાયું, પછી ચેક કર્યું, પણ પાણી નિકાલ થતો નથી. તો અમે લગભગ ઘણા મહિના દોઢ મહિના મતલબ કે અમારા ટ્રાય ચાલુ છે. અને હવે પરમ દાડે અમે પેલું કોમ્પ્રેશન મંગાવ્યું, પછી ખોદાયું, રિપેર કરાયું, પણ થતી નહીં. ચોકઅપ લાઈન થઈ ગયેલી છે. તો હવે કયા કારણસર લોક થઈ ગઈ છે, તો અમે વારંવાર આ તકલીફ પડે છે. તો અમને એટલી અરજ છે કે આ ગામમાં છોકરાઓ જતા આવતા હોય, દરેક જણને અગવડ પડે છે. તો
અત્યારે સરપંચ ખરા કે વહીવટદાર છે?
નહીં, સરપંચ અત્યારે નથી, વહીવટદાર પાસે છે.
કેટલા ટાઈમથી વહીવટદાર છે?
એ ખાસો લગભગ હા હા એ સરપંચને પૂરું થયા પછી આ વહીવટદાર પાસે છે.
અઢી એક વર્ષ થયા છે.
અમે ઘણા બધા ટ્રાય કર્યા અને જાતે હું પોતે ગામ તરીકે દરેક તરીકે કરું છું, પણ અત્યારે મહેનત મારી ચાલુ છે. લગભગ દરરોજ હું નવી ગ્રાન્ટ મળે, નવામાં મને આ નવી લાઈન નાખી દે તો એ સારું એમ.
શું નામ તમારું?
પડિયાર ચંદ્રસિંહ સાલમસિંહ.
અત્યારે
હું ખાંધા ગામનો નાગરિક છું અને ખાંધા ગામની અંદર ગટર લાઈનો ઘણા ત્રણ ચાર ટાઈમથી ઉભરાય છે, ફરી ફરી ઉભરાયા કરે છે. અત્યારે સ્કૂલ જોડે છે, ગુજરાતી શાળા છે, છોકરાને આવવા જવાની બહુ તકલીફ પડે છે. અને ગામમાં આવે પછી બે દિવસમાં લગ્ન છે, તે ઘણું પાણીની બહુ તકલીફ છે. ગટર લાઈનો ઉભરાય છે, ગંદકી ગંદકી થઈ રહી છે. આની માટે કંઈક જે તે પંચાયત હતા જે કંઈક ગ્રાન્ટ મળે ગમે તે તો કરે તો સુવિધા સારી છે. ફરી ફરી દરેક જગ્યાએ ઉભરાય છે, મારા પોતાના ફરી પર ઉભરાય તે પણ મેં કમ્પ્લેન તલાટીને કરેલી છે. અને ગામના એક નાગરિક તરીકે એક ટ્રસ્ટી છે, બધું કામકાજ કરે છે અને થોડું કરે છે, પોતાના ખર્ચો રાખે છે, ગમે તે બધી સેવાઓ કરે છે. અને ગામમાં ઘણા લગ્નો છે, ગટર ઉભરાય છે. ગામથી તમે જો રોડ છે, ગટર ગટર ગટરનું પાણી પાણી ગંદકી ગંદકીને ગામના છોકરા સ્કૂલથી ગુજરાત શાળા રોગ થવાની ભયંકર શક્યતાઓ છે. અત્યારે ઘણા છોકરા પણ બીમાર રહે છે.
શું નામ તમારું?
મારું નામ વિક્રમ લક્ષ્મણસિંહ પરમાર, ખાંધા ગામનો નાગરિક.
ગામમાં ઉભરાતી ગટર ગામના સ્થાનિકો દ્વારા ગટર સાફ કરવાની કામગીરી પણ કરવામાં આવી હોવા છતાં ગટરના પાણી ચોકઅપ હોવાથી રોડ ઉપર વહી રહ્યા છે. નજીકમાં પ્રાથમિક શાળા અને આંગણવાડી પણ આવેલ છે, જ્યાં ભણવા આવતા બાળકોને પણ ના છૂટકે ગંદકી ભર્યા પાણીમાંથી પસાર થવું પડે છે. રોડ ઉપર ગટરના દૂષિત પાણીની ગંધને લઈ સ્કૂલના વિદ્યાર્થીઓ અને ટીચરો પણ હેરાન થઈ રહ્યા છે. વહેલી તકે તંત્ર ગ્રામજનો રોગચાળાનો ભોગ બને તે પહેલાં ઉભરાતી ગટરોની સમસ્યાને યોગ્ય ઉકેલ કરે એવી લોકમાંગ ઉઠવા પામી છે.
આજથી આ સમસ્યા છે અને વિદ્યાર્થીઓને કોઈ તકલીફ પડે છે આમાં?
આ બે અઢી મહિનાથી આ સમસ્યા છે અને વિદ્યાર્થીઓને મેઇન તો ચાલીને આવવું પડે છે, બરાબર છે. અને ઘણીવાર એ લોકોના પગ અને એવું બધું થાય, એના કારણે કોઈક ચામડીનો રોગ લાગુ પડે, બરાબર, તો એ વાલીને પછી દોડતો જ થઈ જાય. એટલે મારી તો એક જ વિનંતી છે કે બને એમ ઝડપી ઉકેલ આવે અને વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. ઘણીવાર કેવું થાય છે કે બાળકો બપોરે રિસેસમાં જતા હોય તો અમારે એમને કહેવું પડે કે ભાઈ, તમે ઘેર નથી જાઓ, બરાબર, અહીંયા જ રોકાવો, સાંજે જ જજો એમ. તો પેલું કેવું કે એમને વારે ફરતી આ આવી અને ફરીથી પાછા હાથ પગ ના ધોવા પડે, કદાચ પાણીના કારણે કોઈ ચોપડી ચામડીનો શું કહેવાય રોગ લાગુ થઈ જાય, એ મેઇન સમસ્યા છે. અને ઘણીવાર સ્મેલ એવી આવતી હોય છે કે તમારાથી ટકાય ના એમ.
આ જે ગટરનું સાહેબ સમસ્યા છે તે બાબતે પંચાયતમાં કે અમે તમે ધ્યાન દોર્યું છે?
પંચાયતમાં આ ચંદુ કાકા આવ્યા હતા, અમે શું કહેવાય એમની જોડે ગયેલા છીએ, વાત પણ કરેલી છે. વહીવટદાર તે દિવસ તલાટી સાહેબ જાતે આવ્યા હતા, એમની જોડે અહીંયા ઊભા પણ રહ્યા હતા, કોમ્પ્રેસર આવ્યું હતું, બરાબર. પણ ખબર નહીં એનો કંઈ ઉકેલ નથી મળતો કે કોઈ જગ્યાએ લાઈન ચોકઅપ થયેલી છે અને આગળથી પાણી ઉભરાઈને સતત આવતું જ રહે છે.
શું નામ આપનું સાહેબ?
નિકુંજભાઈ.
આ ગટરની પ્રોબ્લેમ છે કે જે બે ત્રણ માસથી આ ગટર લાઇનનું એ થાય છે, તો બાળકોને આવવા જવામાં તકલીફ થાય છે અને મારા આંગણવાડીમાં વીસ બાળકો આવે છે, તો એ લોકોને બીમારીની પણ સમસ્યા રહી. અને આ ગટરનું જાણ પણ કરી છે પંચાયતમાં, સરપંચને, બધાને જ, પણ હજુ બે ત્રણ માસ થઈ ગયા તો પણ કંઈ નિકાલ આવતો નથી એનો. તો એ વહેલી તકે નિકાલ આવે એવી કંઈક કરજો.
શું નામ તમારું?
પરમાર દીપિકાબેન નીલેશભાઈ.